નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ન કેવળ ભારત દેશ પરંતુ આખી એ દેશ દુનિયાના અનેક દેશો અને દેશોના લોકો, દેશોના નેતાઓ, રાજકીય આગેવાનોના હૃદયમાં જેણે સ્થાન જમાવ્યું છે તેવા દેશના પનોતા પુત્ર, લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ આવી રહ્યો છે. 75મો જન્મદિવસ ઉજવવાની એક પહેલ Vadodara મહાનગરપાલિકા અલગ રીતે કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી આ એક રાજકીય પાર્ટી કે જે વિશ્વની સૌથી વધારે કાર્યકર્તાઓ ધરાવતી પાર્ટી, અને એ જ પાર્ટી સાહેબ એટલે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી રહ્યું છે. આજનું યુવાધન બચાવવાનો એક નમ્ર પ્રયત્ન Vadodara શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોનીને એક વિચાર અને વિચારથી દેશના યુવાનો, Vadodara શહેરના યુવાનો અને Gujarat રાજ્યના યુવાનો નશાથી કેવી રીતે બચે તે અંતર્ગત એક મેરેથોન, એક દોડનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી સાથે તેઓ જ વિશેષ ઉપસ્થિતિમાં સ્ટુડિયો પર હાલ અત્યારે તેઓ મોજૂદ છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
નમો યુવા રન, આ એક મેરેથોનનું આયોજન દેશના લોકલાડીલા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી રહ્યા છે. સમગ્ર રૂપરેખા આપણી પાસે જાણવી છે કે શું આ રન નો મુખ્ય હેતુ શું છે?
વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ નિમિત્તે વિવિધ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં યુવાનોમાં જાગૃતિ આવે એ માટે નમો યુવા રન કરીને કાર્યક્રમ પૂરા ભારત વર્ષમાં 70 શહેરોમાં એક જ દિવસે થવા જઈ રહ્યો છે. એમાંથી આપણું સૌભાગ્ય છે કે Vadodara શહેરના યુવાનો માટે પણ આની યોજના બની છે. નમો યુવા રન, આ રન જે છે એ મેરેથોન ટાઈપની એક દોડ છે અને એનું જે સ્લોગન છે ફોર નશામુક્ત ભારત અભિયાન, એટલે કે આજના યુવાનોમાં જે પ્રકારનું આ દૂષણ, એક નશો કરવાનું દૂષણ ઘૂસ્યું છે એ દૂર થાય, એનાથી બધા દૂર રહે એના માટેનું એક જે મોદી સાહેબનું હંમેશા કહેવું છે કે આપણો યુવાન સશક્ત બને, ફિટ રહે અને સમાજ અને દેશ માટે હંમેશા કામ કરતો રહે, તો એવી એક પ્રેરણાથી આ નમો યુવા રન 21 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 6 વાગે સયાજી બાગના ગેટ નંબર 2થી પ્રારંભ થવા જઈ રહ્યો છે. મોટી સંખ્યામાં આમાં યુવાનો, કોલેજના વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને બાકીના પણ યુવાનો આમાં જોડાય એ પ્રકારનો એક નમ્ર પ્રયાસ છે. અને આ નમ્ર પ્રયાસના આધારે Vadodara શહેરમાં આવેલા યુવાનો નશામુક્ત બને એ પ્રકારનું એક અભિયાન આના માધ્યમથી લીધેલું છે.
સર, આ રનમાં જોડાવા માટે શહેરના યુવાનો, યુવતીઓ જોડાય તે માટે પાસીસ કે સ્કેન કે પછી એન્ટ્રી માટેની શું વ્યવસ્થા છે?
બંને પ્રકારની વ્યવસ્થા આપણે વિચારેલી છે. ક્યુઆર કોડ અહીંયા સ્ક્રીન પર પણ આપણે જોઈ શકીશું. એ ક્યુઆર કોડથી સ્કેન કરીને આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકીએ છીએ.
સાથે સાથે વોર્ડ વાઇઝ અમારા કાર્યકર્તાઓ દ્વારા આનું પાસનું, ફિઝિકલ પાસનું ડિસ્ટ્રીબ્યુશન પણ થવાનું છે. એના દ્વારાથી પણ આપણે રજિસ્ટ્રેશન કરાવી શકીએ છીએ, પણ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. એટલે આપ સૌ ફિઝિકલી કે તો ઓનલાઈન રજિસ્ટ્રેશન જરૂર કરાવી લઈએ.
ફરી એકવાર સર, ડેટ અને ટાઈમિંગ દર્શક મિત્રો.
21 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 6 વાગે સયાજી ગેટ, સયાજી બાગનો જે ગેટ નંબર 2 છે ત્યાંથી આ પ્રારંભ થવાનો છે. ત્યાંથી કાલાઘોડા, કાલાઘોડાથી આરાધના સિનેમા થઈને કોઠી ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી બીએસએનએલ ત્રણ રસ્તા, ત્યાંથી જેલ રોડ થઈને ફરી કાલાઘોડા થઈને આ સયાજી બાગ ખાતે આ નમો યુવા રન પૂર્ણાહુતિ થશે.
નશામુક્તિ અભિયાન એક વિચાર એ Vadodara શહેરના યુવાનોને સતમાર્ગે દોરશે. નશો ન કરવો જોઈએ, જેનાથી શારીરિક અનેક તકલીફો થાય છે, અનેક રોગોને આપણે આમંત્રિત કરીએ છીએ. અને તે જ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ આવતો હોય, Vadodara મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની દ્વારા આ વિચારની મુહિમ આખું Vadodara શહેર આની અંદર જોડાય તે માટે નમો યુવા રનનું એક આયોજન 21 સપ્ટેમ્બર સયાજીબાગ ગેટ નંબર 2થી સવાર 6 વાગે જ્યારે થવાનું હોય, ક્યુઆર કોડ એટલે કે આ સ્કેન કરીને તમે આની અંદર એન્ટ્રી લઈ શકો છો. સાથે જ ઓફલાઈન પાસીસનું પણ આયોજન કર્યું છે. ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય Vadodara ખાતેથી જ આપ પાસ પણ લઈ શકશો. મારું Vadodara એ વ્યસન મુક્ત રહે, આજના યુવાનો વ્યસન મુક્ત રહે તે અંતર્ગત વડાપ્રધાનશ્રીના જન્મદિવસની વિશેષ ઉજવણીના ભાગ સ્વરૂપે આપણે સૌ આ રનમાં જોડાવીએ અને Vadodara શહેરને નશામુક્ત બનાવવાના જે સહભાગી થવા માટેનો એક નમ્ર પ્રયત્ન કરે તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આપને અપીલ કરી રહ્યું છે. અલગ અલગ મહાનુભાવો સાથે આપ સુધી પહોંચતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.